રસોડા વિભાગમાં ઉતારામાં મંગળના નમ્ર વિનંતી. રસોડા વિભાગમાં કચરા ભરાઈ ગયું હોય, પીણા કચરો ભરાઈ ગયો હોય, તે ખાલી કરવા નમ્ર વિનંતી.
વારંવાર એકથી પાંચસો રૂપિયા દાન પેટી પડેલા છે, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કચરા પેટી એકની બજાય કચરા.
કન્યા પક્ષ ઉતારો અને વર પક્ષ ઉતારામાં ચેક કરી લેવા કેટલા કન્યા વર પક્ષમાં બાકી છે. કન્યા પક્ષમાં ઉતારાની અંદર મોહનભાઈ નમ્ર વિનંતી કે ચેક કરી લેવાના કેટલા જણ બાકી છે, અને વર પક્ષમાં જે ભાઈ ઉભો છે બી ચેક કરી લે કે કેટલા જણ બાકી છે. આણંદ કચ્છ પ્રજાપતિ સમાજ માં ઉદારાથી દાન આપવું, પ્રભુ સમાજ સેવા એ પ્રભુ સેવા. સ્વચ્છતા જાળવું, કચરો કચરા પેટીમાં નાખવા નમ્ર વિનંતી. પર્વતભાઈ ગોવિંદભાઈ ચોનાણી આણંદ છ હજાર ત્રણસો દાનમાં કન્યાદાનમાં પરબતભાઈ ગોવિંદભાઈ ચોનાણી આવી ગયા છે. વરઘોડિયા કમ્પ્લીટ આવી ગયા છે.
વરઘોડે બધા આવી ગયા છે તો આ રાજુ લોકોને ખરા આગળ એ લોકો એક જ છૂટા થઈ જાય. આ આગળ પેલા વગાડ્યા વાળા.
કન્યા પક્ષ ઉતારાની અંદર કોઈ જેન્ટ્સે એન્ટ્રી લેવી નહીં. કન્યા પક્ષ ઉતારામાં કોઈ બી પણ વ્યક્તિએ પ્રમાણ કરવું મનાય છે. સ્વચ્છતા જાળવો, સ્વચ્છતામાં જ આપણી સુંદરતા છે. જ્યાં ત્યાં કચરો નાખશો નહીં. ડબ્બા મૂકેલા છે પીણામાં, કચરો તઈ નાખવા નમ્ર વિનંતી. આણંદ કચ્છ પ્રજાપતિ સમાજ બહારથી આવેલા મહેમાન.
સમાજ સેવક બે ભેગા થઈ ગયા લો. હે
પક્ષ કે કન્યા પક્ષના ઉતારામાં કોઈએ નાસ્તા લઈને જવું નહીં.
કન્યાપક્ષ ઉતારામાં પાણીની બોટલ મોહનભાઈને આપવા નમ્ર વિનંતી કે મોહનભાઈ અંદર પાણીની બોટલ પહોંચતી કરશે. દાન પેટે ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.
લગ્ન મંડપની અંદર
લગ્ન મંડપમાં ધૂપપ્રમાણ કરવાની મનાઈ છે. લગ્ન મંડપમાં ધૂપપ્રમાણ કરવાની મનાઈ છે. કચરો કચરા પેટીમાં નાખવા વિનંતી.
દેવજીભાઈ શિવાભાઈ દાત્રાણા તરફથી દાન પેટે પાંચસો રૂપિયા મળેલ છે.
સ્વચ્છતા એ જ આપણી સુંદરતા છે.
ખૂબ ખૂબ આભાર દેવજીભાઈનો.
સમાજ સેવા પ્રવૃત્તિ.
જે ભાઈઓ બહેનોને નાસ્તો કરવાનો બાકી હોય તો નાસ્તો રસોડા વિભાગમાં ચાલુ છે. નાસ્તો કર્યા પછી પણ કચરો પીળા કલરના ડબ્બા મૂકેલ છે, કચરા પેટીમાં જ નાખવા વિનંતી.
આણંદ કચ્છ પ્રજાપતિ સમૂહલગ્ન સમૂહ બહારથી આમંત્રિત મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે.
પેટીમાં નાખવા વિનંતી.
સમૂહલગ્ન સમિતિ હોય જુદી કમિટીને પોતપોતાનું કામ સોંપેલું છે.
કન્યાના મામા કે કન્યાના ભાઈ લગ્ન લેવા આવી જાય.
મંડપની બહાર જે ભાઈઓના બાઈક કે સાધનો છે એમને બેરીકેડરની બહાર લઈ લેવા વિનંતી.
કન્યાના મામા અને કન્યાના ભાઈ લગ્ન લેવા આવી જાય અને પેલા નિલેશભાઈ જોડે
જે ભાઈઓના બાઈક કે સાધનો કે ગાડીઓ જે કંઈ બહાર મૂકેલ છે લગ્ન મંડપની બહાર, તો એમને બહાર લઈ લેવા વિનંતી.
કંકોત્રીની અંદર ટીક મરાવી, પોતાનું નામ બોલવું, પોતાનો નંબર બોલવો, નંબર બોલી લો તો ચાલશે.
કચ્છ પ્રજાપતિ સમાજ સમિતિને રામજીભાઈ નાનજીભાઈ જોડાણી બસો પચાસ રૂપિયાનું દાન આપે છે. ખૂબ ખૂબ આભાર રામજીભાઈ.
વર
કાર્યકરોને સાથ આપવા વિનંતી કે જાતે જ જેમના બાઈક પડ્યા છે એ લોકો બહાર લઈ લે.
વરપક્ષ વાળા તૈયાર થઈને આવી જાઓ ખુરશી ઉપર, લગ્ન બતાવવાના છે.
કન્યા પક્ષમાં કોઈ પણ ભાઈઓએ પ્રવેશ
પક્ષમાં કોઈ જેન્ટ્સને એન્ટ્રી નહીં, તેથી જે મોહનભાઈ ઉભા છે મોહનભાઈનો સાથ સહકાર આપે, મોહનભાઈને સાથ સહકાર આપે. કન્યા પક્ષમાં કોઈ જેન્ટ્સને એન્ટ્રી નહીં, તો મોહનભાઈને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. કશું બી કામ હોય તો કાર્યાલય પર મળવા વિનંતી. બાકી મોહનભાઈ જોડે કોઈ હા.
વાદ વિવાદ ન કરો. ખૂબ ખૂબ આભાર. હલો, રમેશભાઈ ભીખાભાઈ ગોત્રકિયા, ગામ આદિપુર તરફથી બસો રૂપિયા મળેલ છે. આપનો ખૂબ ખૂબ આભાર રમેશભાઈ.
સમૂહલગ્ન સમિતિ મંડપમાં સ્વચ્છતા જાળવા નમ્ર વિનંતી. કચરો જ્યાં ત્યાં નહીં નાખ, સ્વચ્છતા માટે સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. કન્યા પક્ષ ઉતારાની અંદર જેન્ટ્સ માટે કોઈ એન્ટ્રી નહીં, તો બાર મોહનભાઈ ને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી.
સ્વચ્છતા જાળવશો. સાધનો બહાર લગ્ન મંડપની સામે મૂકેલ છે, એ ભાઈઓ સ્વેચ્છાએ એમના સાધન બહાર મૂકી દે અને સાથ સહકાર આપે.
કરમશીભાઈ માવજીભાઈ હમીપરા ડીસા, કરમશીભાઈ માવજીભાઈ હમીપરા ડીસા પાંચસો રૂપિયાનું કચ્છ પ્રજાપતિ સમુદાય સંસ્થા આપે છે. ખૂબ ખૂબ આભાર કરમશીભાઈ. પક્ષના ઉતારામાં કોઈ જેન્ટ્સને ઉતારો નથી, તો મોહનભાઈને સાથ સહકાર આપવા વિનંતી. કન્યા પક્ષમાં જેન્ટ્સને જવા દેવામાં આવશે નહીં, તો તેના માટે મોહનભાઈને સાથ સહકાર આપવા વિનંતી. બીજલભાઈ મહાદેવભાઈ ગાત્રાણી, બીજલભાઈ મહાદેવભાઈ ગાત્રાણી આપનું ગ્રુપ આણંદ કચ્છ પ્રજાપતિ સમાજમાં પાંચસો રૂપિયા ભેટ આપે છે. ખૂબ ખૂબ આભાર બીજલભાઈ. બાબુભાઈ કિશનભાઈ દાનાણી આણંદ બસો રૂપિયા દાન આપે છે. ખૂબ ખૂબ આભાર બાબુભાઈ. સમૂહલગ્ન સમિતિના આયોજન કમિટીને કામ સોંપવામાં આવ્યું છે. તે પોતાના કન્યા પક્ષ ઉતારામાં જેન્ટ્સને એન્ટ્રી નથી, તો મોહનભાઈને સાથ સહકાર આપવા વિનંતી. આણંદ કચ્છ પ્રજાપતિ સમાજમાં ચા નાસ્તાનું કાઉન્ટર રસોડા વિભાગમાં ચાલુ છે, તો ચા નાસ્તો કરી લેવા નમ્ર વિનંતી. ચા નાસ્તો કર્યા બાદ નાસ્તા કર્યા પછી ડીશ ડસ્ટબિનમાં પીળા ડબ્બામાં મૂકવા વિનંતી. કન્યા પક્ષમાં કોઈ જેન્ટ્સને અંદર જવા દેવામાં આવશે નહીં, તો મોહનભાઈને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. ઉતારા કન્યા પક્ષના ઉતારાની સામે છે ભાઈ ટોરે વરેલા ઊભા છે, તો આગળ ખુરશીઓમાં બેસી જવા નમ્ર વિનંતી.
श्री कच्छ प्रजापति समाज के सभी माताओं और भाइयों का इस पवित्र परिकल्पनों में मैं दिल से हार्दिक स्वागत।
સમૂહલગ્ન સમિતિમાં સ્વચ્છતા જાળવા નમ્ર વિનંતી. સ્વચ્છતામાં આપણી સુંદરતા છે, તો જ્યાં ત્યાં કચરો નહીં નાખતા, જે પીળા ડબ્બા મૂકેલા છે એમાં કચરો નાખવા નમ્ર વિનંતી અને સાથ સહકાર આપવા નમ્ર વિનંતી.
बहनों और भाइयों, उन शब्दों में आपको सुनाना चाहता हूँ उस साल का लोकप्रिय गीत।
રાજુભાઈ બાબુભાઈ દાત્રણિયા એકસો પચાસ રૂપિયા. જયંતિભાઈ નંદીભાઈ વાઘિયા ડીસા પાંચસો રૂપિયા દાન મળેલ છે. ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ.
હલો, આઠ નંબરમાં આવી ગયા. આજે
બહારથી આવેલા મહેમાનોને આણંદ કચ્છ પ્રજાપતિ સમાજ હાર્દિક સ્વાગત કરે છે.
આઠ નંબર વાળા ભાઈ લગ્ન લેવા આવે, કન્યાના મામા અને કન્યાના ભાઈ હજી આયા નથી,
કન્યા પક્ષ બાજુ ખુરશીઓ મૂકેલી છે, વર પક્ષ ઉતારા બાજુ ખુરશીઓ મૂકેલી છે બેસવા માટે, તો જ્યાં ત્યાં ભીડ ન કરતા ખુરશીમાં બેસીને આરામ કરવા નમ્ર વિનંતી.
તો એમને મોકલો. એક જ બાકી છે, તો આપણે આગળની વિધિ ચાલુ થાય. આઠ નંબર.
કન્યા.